હાલો, ખૂબી કેવી છે? તમે આને નબળી વાત તમે જોજો, કોઈના છોકરાનું હક પણ થાય તો આખા આ ખીરસરામાં ખબર પડતા એક મહિનો થાય, ખિલોરીમાં ખબર પડતા એક મહિનો થાય. મારું ગામ ખિલોરી છે, પણ ટૂટું ટૂટું પાંચ વાગે ભલે ને વાડીઓ નોખા નોખા રહેતા હોય. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા કાંઈ ખબર છે શું ઓલા છોકરા તૂટી ગયું હોય ને તૂટી ગયું, તારી કાકી થોડી ખોટું બોલે. સાઠ વર્ષ જન્મની હાસી તઈ દુઃખ થવું જોઈએ. તે માતાજી આગળ, ભગવાન આગળ દીવો કરીને પ્રાર્થના કરવી જોઈએ કે માંડ માંડ ગરીબ માણાના દીકરાનું ગોઠવણ તો વળી કોને આવી ખોટી વાત કરી? તો પાછા શું કે ખબર હવે ન થાય. પણ એક પ્રશ્ન એવો થયો છે બેનો, મારી ખાસ પ્રાર્થના છે કે દીકરી હારે જાય તો કરિયાવરમાં બે શબ્દ આપો, લાખ કરોડનો કરિયાવર આપો તમારી શક્તિ પ્રમાણે. બે શબ્દો એ આપો, બેટા આ હરી બહુ સારું છે, લેન્ડલોર્ડ પાર્ટી કામ કરવું પડે નથી, પણ થાય એટલું કામ કરજે. તારી માના કરિયાવર રૂપી શબ્દને જિંદગીભર યાદ રાખજે કે મારે થાય એટલું કામ કરવાનું છે, મારી માએ મને આ શીખવાડ્યું. બીજો શબ્દ દીકરીને એ આપજો કે બેટા તારી હાહુ હારા, હારા હારા, નણંદ હારા, જેઠ જેઠાણી હારા, અરે મારો કુમારે હારો, પણ પાંચ દી દુઃખ ના આવે તો નિરાશ થતી નહીં, ફરિયાદ કરતી નહીં. દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે, ઘોર અંધારી રાતની પાછળ સૂર્ય છુપાયેલો છે. બેટા પાંચ દી દુઃખના સહન કરજે અને થોડુંક વધારે દુઃખ આવે તો જાનકીને યાદ કરીને તારા દુઃખને હળવું કરી નાખજે. સીતાજીને યાદ કરીને દુઃખને હળવું કરી. નાની બહેનોને ખાસ મારી વિનંતી છે કે જીવનમાં થોડુંક જો દુઃખ સહન કરશો તો સુખનો સૂરજ ઉગશે, તો સુખનો સૂરજ ઉગશે. દુઃખ સહન કર્યા વિના સુખની કોઈની કિંમત હોતી જ નથી. ભૂખ લાગ્યા વિના તમને મને ભોજનની કિંમત હોતી નથી. ભૂખ લાગ્યા વિના થોડી એની કિંમત થાય. કહેવાનો મારો ભાવાર્થ એ છે કે અમે એક પાગલ આશ્રમ, વૃદ્ધાશ્રમ સાવરકુંડલામાં ભક્તિરામ બાપુ, હું, મનીષાબેન ઝડફિયાને અમે હકાલીએ છીએ. આ બધાના સહકારથી હકાલીએ. પણ તો મને એમ થાય કે ઈશ્વરની કેટલી આપણી માથે કૃપા કે આપણે ભગવાને હાજા બનાવ્યા છે. ખાલી એક મગજ, નાના મગજમાં ખાલી એક દોરામાં રગ આગાપાછી થઈ જાય તો મને મને તમે અહીંથી હેઠું ઉતારો તો તો આ ગાંડો કે છે. હમણાં હું ત્યાં હતો ને એક ભાઈ એની ઘરવાળીને મૂકવા આવ્યો ગાંડી બાઈને, અને આમ ધક્કા મારે, આ ઘીરે આ ઘીરે. મેં કીધું હે શું કામ ધક્કા મારે? મને કે ગાંડી છે. મેં કોણ છે? કે મારી ઘરવાળી છે. મેં કીધું ત્યાં ગાંડી કરી કે મેં કેમ નહીં ફેરા ફરતો કે તે આમ કેટલું ત્રાહું ત્રાહું જતો તો જરાય વરમાળા હતા નથી થતી ને, આમ આમ એવું છે, આમ આમ એવું અને હવે કીધું ધક્કા મારશો. મર્યાદા દિવસે દિવસે ઘટતી જાય છે. મર્યાદાના પાઠ હજી ઘણા સમાજ પાસેથી મારે તમારે શીખવા પડે એવું છે. હજી બેનું એ મર્યાદા એમને જાળવી રાખી છે. અને આજ આપણે હવે શું છે, પરિવારમાં ટૂંકું, શિવાળે ટૂંકું, પરિવારમાં અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, વન પીસ જ દિશા માટી થવાની છે. ભક્તો, તમારા ચરણમાં મારા વંદન છે. બાપુ, તમે આ અમારને જો નહીં કાંઈ કહો તો અમે હાવ હવે ઉડામ ઘોડાની જેમ રખડશું. અમારા પગમાં તમારે જ્ઞાન રૂપી, તમારા શબ્દો રૂપી હાકલ નાખવાની જરૂર છે, છે છે. બહુ રસ્તો ભૂલાતો જાય. આજ તમે જો વૃદ્ધાશ્રમો ખોલો પડે. અમે વૃદ્ધાશ્રમ ને પાગલ આશ્રમ બે અકાલી, મને ખબર છે બધી. પાગલ આશ્રમ સાવરકુંડલા ભક્તિરામ બાપુ અને અમે સાથે અકાલી છે. મનીષાબેન અમે ઝડપિયા વૃદ્ધાશ્રમ અકાલી છે. એક રૂમમાં એક રાખી છે, બે ટાઈમ દવા, બે ટાઈમ જમવાનું, બે ટાઈમ નાસ્તો. અને વિવેક જોશી ડોક્ટર અમરેલીવાળા ફ્રી દવા કરવા આવે છે, એને વંદન છે. એને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. દસ વર્ષથી આ માણસ પોતાને ખર્ચે આવે છે અને એકસો ને છવ્વીસ વ્યક્તિ દસ વર્ષમાં હાજી થઈ ગઈ, પોતાના પરિવાર સાથે આનંદથી જીવે છે. એમાં અમે પાંચના લગ્ન કર્યા, એકની શાદી કરી, એમાં એકનું સટકું ભાઈ. પણ એ તો આપણા હાજામાં પાંચ ટકા વેરિએશન આવે. બોલો ને કે ભેગા હેર્યા હોય, ફેર્યા હોય, કલર જોયો હોય, ઊંચાઈ જોઈ હોય, વેટ જોયો હોય, અભ્યાસ જોયો હોય, સ્વભાવ જોયો હોય, તો એ ચારસો મહિના થાય તો શું કે ન ચાલે પપ્પા. તો પપ્પા કે વૈયા નીચે સારું મળી જાય. આમાં મારી દર્દ ભરેલી અપીલ છે. હું તમે ક્યાં જઈને ઉભા છે? બેનો દીકરીઓને મારી વિનંતી છે. અને આજ ગમે એનું છૂટું થાય અમે કે આ નો હાલત કામ પૂરું કરાય પછી એમાં હું છે લે, એટલે હું આ ઢીગલા ઢીગલી રમે છે. તમે મેં બસો પાંચસો માણાની વેશમાં, સાધુ સંતોની વેશમાં અગ્નિની સાક્ષીએ સંસ્કાર સાથે લગ્ન કર્યા છે, સંપત્તિ સાથે લગ્ન નથી કર્યા. સંસ્કાર સાથે આપણે આપણી દીકરીને ઘેરે વળાવી છે. આ વિચાર ન ભૂલવો જોઈએ. નકરી દીકરીઓને કહું એમ નથી, આપણે યુવાન મિત્રોને થોડું સમજવું પડે. ગ્રસ્તાશ્રમમાં પગલા માંડ્યા પછી ટાણા હામું ઘીરે ગયું છે. કામ હોય તો રાત પાળી કામ કરાય, એમાં કઈ વાંધો નહીં, પણ સવારે ગોતવામાં પડે, ઊંધા ઊંધા હોય, તડકો માથે આવે, કૂતરા પડખે બેઠા હોય. આપણે કોના સંતાનો છીએ, ક્યાં વંશમાં જન્મા છીએ, કોણ આપણા મા બાપ છે, કોણ આપણો સદગુરુ છે, કોણ આપણો ધર્મ છે, કોણ આપણો દેશ છે, એ માનવ સમાજ તરીકે મારે તમારે ભૂલવું ન જોઈએ. આ વિચારવાની ખાસ જરૂર છે. કોઈ કહેવાનું નહીં, કોઈને કોઈ કહે નહીં, કોઈની પકડ નહીં. હું ધર્મગુરુને કાયમ વિનંતી સાથે કહું, તમારી પકડ ઢીલી પડશે તો અમે સીધા નહીં આવીએ.
બહુ વિચારવાની વાત. તમે એમ કહો કે બધું હાલશે હાલશે તો અમે હરખા હાલશું જ નહીં. તમે એમ કહી દો ને તારે ત્યાં નથી આવવું, તું આ રસ્તો નહીં અપનાય તો તારે ત્યાં નથી આવવું, તારા મા બાપ તારી સાથે નહીં રાખ તો અમારે તારી સાથે વ્યવહાર નથી રાખવો. આવી તમારે અમારી ઉપર કડક સાબુખ મારવી પડશે. સીતાજી, એ છોકરાઓ, એ છોકરાઓ, એ છોકરા પાણી આવે. ના ના છોકરા પાણી આવે, મને ગમે આમ આમ હમા બે જાઓ. એ ભાઈ ત્યાં મંડળી છે નહીં કરી સમજી આવો, મોબાઈલમાં રમતા છે. પણ હવે તો છોકરા મોબાઈલ જન્મ ત્યાંથી શીખીને જન્મમાં હોય એવું લાગે છે. આમ નામ જો બાપુ પચીસ વર્ષ નેટ હાલશે ને તો ઘીરે ઘીરે એક ગાંડો ગાંડી છે.
સાચી વાત છે, સાચી વાત છે.
નેટ પૂરું ન થાય ત્યાં સુધી હુતા નથી. વિચાર તો કરો. અરે ત્યાં બાથરૂમમાં બાથરૂમમાં મોબાઈલ લીધા, ત્યાં તમારે શું કરવું મોબાઈલ? હે, ત્યાં હવે તો પેલા ભગવાનની કૃપાથી આપણા વૈજ્ઞાનિકોને ગોઠવણથી બે હવાના સંડાસના પોખરા બની ગયા. ત્યાં બેઠા બેઠા ગેમ જોયા અને બહાર નીકળી કે લે હાલે, જે કામ હાટું ગયો તો એ કામ તો ભૂલાઈ ગયું. અરે સાધુ સંતોના શરણમાં બેહો, મા બાપના ચરણમાં બેહો, વડીલના ચરણમાં બેહો, સત્સંગમાં બેહો, ધંધે બેહો. ત્યાં બેહવાની શું જરૂર છે? જ્યાં ગંદકી છે ત્યાં તો તરત જ નીકળવાનું હોય. નો હુતરાવે તો આઠ આનાની ફાંકી લઈ લ્યો એટલે કામ પતે છે. જ્યાં નથી બેહવાનું ત્યાં બેહવાનું. આ બહુ વિચારવાની, આવી ટેવ હોય તો કાઢ નાખવી. ત્યાં જરૂર નથી. નો હુતરાવતું નાખી પેલા ફાંકી લઈ લેવી હમી હાજમાં, એટલે હવારે મેળે સડી જાય. કહેવાનો મારો ભાવાર્થ એ છે. અને બહેનોની ખાસ બેઠા છે એટલે મારે ખાસ એ વાત કરવી છે. દીકરાનું હક પણ થાય તે કેટલો હરખ હોય, અને એમાં હરખ હાહુ થવાનું બહુ હરખ હોય. લગ્ન છોકરા લગ્નમાં માને હરખ બહુ, આપણે બાપુજીને માપે. આપણે ખીસું વાળું થતું કે ભાઈ નિરાય રાખની નથી કાંઈ આમાં. છોકરામાં શું કે બેહો સનમરા તૂટિયા વાળોમાં વરદાન બાપ ખર્ચો કરવો પડે. કેટલો હરખ, હાહુ થવાનું બહુ હરખ. ઘણી માને એમ થાય મા દીકરાને બહુ આવી જાય નિરાશ થઈ જાય. ઘણી માને નિરાશ થઈ ગઈ, ઘણી માને તો મી કાઢી નાખ્યો પસંદ ન કરી રાત જ. આવી ખબર નહોતી, નકર નો ગોડત સફર પગી તોબડો સડાવ્યો સવારનો. એ ઈ કેવું બોલો, સવારનો તોબડો સડાવ્યો છે, કઈ મોઢામાં કઈ કવર સડાવતા છે. પણ એક હજાર ટકા વાત સાચી છે મારા ને તમારા. એટલે ભાઈ તમે લઈ લો ને જલ્દી. આમ ફડાકો કરે જુવાની શું હું આમ નબળા થઈ ગયા આમ આમ એ મારી આમ લઈ ગયો નહીં, આ પૈસા ના થાકતા નથી, આમ લેવા થાકી જાય. બોલ છોકરાઓ પાણી આવે, એકવાર જોરદાર તાળીના ગગડાથી વધાવો. આ સેવા કરે છો. હા, એવા શું છે? આમ મને જાવ મોર છોકરા ભલે તોફાન કરે પણ મને ગમે એ કઈક કરી શકે. વાંકો વળીને બેઠો હોય ખૂણામાં આમ ત્રાહું થઈ ઘણીમાં વખાણ કરે. અમારે મોનો હોતો બહુ નવ વાગ્યા ઓસરીને કોરે બેહાડ્યો હોય, બાર વાગ્યા તો ન્યાય ન્યાય જ બેઠો હોય, હિલો જ ન હોય. અને એની માં રહોડામાંથી રોટલા કરીને કે હાલ બેટા ખાઈ જા, આયા દઈ જાવની આયા. ખાવાય બેઠો ન થાય, એની ઉંમર વધે, વજન વધે, એના મા બાપનું કાંઈ ન હોય. તો સંતાનમાં પાણ હોજી, પાણ હોય તો પ્રકાશ. બેઠેલા બધા મિત્રોને કહું, આળસુ માણા એ ભાગમાં ધંધો કરતા નહીં, ભલે હગી હાહુ નો હોય કે હગી માસી નો હોય, હગી ફૂઈ નો હોય, આજ કામ કરવાનું હોય ને એમ કે કાલ કામ કરશું, ભૂલે શું કે એની ભાગમાં બિઝનેસ નહીં કરતા. નકર ચારસો મહિને તમારે કેવું જોઈએ, હે હગી હાહુના સટકવાના કેટલા દેવાના? અને એક હયા દુબળા પાસે કોઈ બેસતા, હયા દુબળો માણસ ને ગમે એ તમે કામ ચાલુ કરી રહો કે એ ન કરાય, એ ન કરાય, ઓલા નો વેસાઈ ગયો, ઓલા નો ખોઈટાવી, એ બધો હિસાબ એની પાસે હોય. ઓલા હેલિકોપ્ટર લીધું તને ખબર છે? અને બીજું યુવાન મિત્રોને ખાસ, ખૂબ કામ કરો, સાદાઈથી રહ્યો, આવકથી વધુ કોઈ દી ખર્ચ નહીં કરો. આ મારી ખાસ દર્દ ભરેલી અપીલ છે. અને ઊંચા વ્યાજે પૈસા લઈ અને પડખાવાળાને મોટર બતાવવા હાટું પચાસ લાખની ગાડી ન લેવાય. કોકને બતાડવા હાટું આપણી ગાડી છે, આપણી ગાડી છે, ભાઈ ઘરવાળીને ફોર વ્હીલ જોતી હોય તો બે લાખની લઈ લેવાય, જૂની ફંટી જેવું, અલ્ટ્રો જેવું, ચાલ ચાલ બેસી જાય, ચાલો ચાલો ચલો ચલો, એવું બીજું છે હું પણ વેચ હોય તો બે કરોડની લ્યો ને, કોણ ના પાડે? દસ હજાર ના બૂટ નો પહેરાય, નો વેચ હોય તો, નકર પંદર ના લ્યો નહીં, સાડા ત્રણ ના લઈ લ્યો, એ મારે પીડાવું નથી, લઈ જાય તો કઈ ચિંતા નહીં, હવે બીજા લઈ. અને ઓલું તો બૂટ પહેરીને બેહવું પડે ને, કાંઈ જ્યાં મૂક્યા ત્યાં જોયા રાખવું પડે. અરે રિલાયન્સ વાળા કરતા આપણે સુખી છીએ, તમારે મારા મગજમાં વેમ જુદો છે, એનાથી બેહાય આમ નો બેહાય. દસ પંદર તો કંદા લઈને ઉભા હોય હવે નહીં સાહેબ આરામમાં છે, ન જો એને અહીં તો સાહેબ ગમે તે ભલે હાથ કરીને વ્યા જાઓ, અહીંયા સાહેબ ઉતાર પેટમાંથી ક્યાં કોઈ ખિસ્સા. પણ મારી બહેનોને મારી એ વાત કરી હતી, લાવો ચીઠી લાવો, કઈ બંધ.
મારે એ વાત કરવી હતી. જો આ ફોટા ફોટા પડે મને ગમે. અમારા લગ્ન છે ફોટા નથી પડ્યા, હવે પડ્યા હમણાં ત્રણ વર્ષ પેલા પાછા ફરી લગ્ન કર્યા. અને એ નહીં આવી છે, અમારા છોકરા છોકરાએ કીધું કે દાદા પચાસ વર્ષ ઉજવવા છે, એટલે પાછા ઉજવા હામા હામા બેહાડી ના બાપો ડોસી એવા સારા લાગે આમ. હું ઝડપા હામું જોવો છો, સામનું ટીંગાય છે કેવું બોલ. અને હવે તો બધા નહીં સેલ્ફી લેતા, ડોસ્યું બાબા બધા આમ. ભાઈ હવે અહીંયા સામરું ટીંગાય છે, એમાં ફોટા કંડારી તમારે શું કરવાનું? આ પ્રીવેડિંગ ના ફોટા પડવા દે, મારી જરાય ના નથી. યુવાન મિત્રોને નાની બહેનોને કહું છું ફોટા પડવાના ભાઈ, ફોટા પડવાના પણ મર્યાદામાં પડવાના. મા બાપને અને સાધુ સંતો આપણે ઘેર આવ્યા એને શોભ ન થવો જોઈએ. મર્યાદા બારા ફોટા ન પડવા. અરે ફોટા પડવા છે વિદેશ વેદે પૈસા જાય, આપણા બાપનું શું જાય? ત્યાં ઊંચા ડુંગરામાં સડી જાય, મોટા મોટા સટા પહેરી રૂસડા વાળા, અને ત્યાં કોક કોક હા આમ આટીએ સડીને ફોટા પડે, આમ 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 ફોટા, અને પાછા એ બાંધે વૈશમાં એક બે ફોટા જેવા બાંધ્યા હોય. અને પછી આપણે સો આઠ મહિને પૂછે શું થયું? એ તો પૂરું થઈ ગયું, એ તો સટકી ગયું. હે પણ સો મહિનામાં તો એ ફોટા કાતરવા કેમ હાથ હાથ ફૂટના? અહીંથી ફોટો કાતરો તો ઓનો સોટલો અને ખંભે સોટ્યો હોય, ઓનું માથું અને ખંભે સોટ્યું હોય.